એકાવન, એક હજાર એકાવન, અગિયારસો એકાવન, બારસો એકાવન, બારસો હાલવા અને સાતસો, સાતસો એકાવન હાલવા બાર નહીં બારસો. હાલવા આ બે હજાર કાદરભાઈ ને આ ઓલી બારસો ને એટલે સાતસો ને આ કેટલી છે? બે છે ભેગી એક જ કિલો છે. હાલ આના સાતસો એકાવન, આઠસો એકાવન, નવસો એકાવન, એક હજાર એકાવન, અગિયારસો એકાવન, બારસો, બાર સાતસો, નવસો, નવસો એકાવન, નવસો હાલ ભાઈને. આઠસો એકાવન, આઠસો એકાવન, આઠસો એકાવન, આઠસો એકાવન, આઠસો એકાવન, આઠસો એકાવન, નવસો, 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 નવસો એકાવન, એક નવ, એક હજાર, એક હજાર મેરો. અને આઠસો એકાવન, છસો એકાવન, આઠસો એકાવન, આઠસો એકાવન, આઠસો આઠસો એકાવન, આઠસો એકાવન. મોરાજી છો કેરી યુવરાજ, યુવરાજ સિંહ કઈ ગયા? હાલ ભાઈ, આઠસો, આઠસો, નવસો, એક હજાર એકાવન, અગિયારસો એકાવન, બારસો એકાવન, બારસો એકાવન. યુવરાજ સિંહાની કેરી છે ભાઈ. તેરસો, તેરસો, તેરસો. પાવડર ભભૂતિ વાળી કેરી જોઈ લે મેરા મોટા, જોઈ લે. તેરસો, તેરસો એકાવન, તેરસો એકાવન, તેરસો એકાવન, તેરસો એકાવન, તેરસો એકાવન. એમ નહીં આવી જાય. તેરસો એકાવન જવા દો જ્યાં મન કોઈને મોટા. તેરસો એકાવન, તેરસો એકાવન, તેરસો એકાવન જવા દો. તેરસો.
હાલો હાલો બાકી છે.
આગળ આઠસો એકાવન, આઠસો એકાવન, એક હજાર એકાવન, અગિયારસો એકાવન, બારસો એકાવન. હોશિયો હોશિયો ભાઈ, આજ ભાગ નહીં, આજ એક નાના લોકોનો ભાગ જ છે ભાઈ. એક હજાર એકાવન, અગિયારસો એકાવન, બારસો એકાવન, તેરસો એકાવન, ચૌદસો એકાવન, પંદરસો, પંદરસો. હોશિયાની જવા દે. પંદરસો રૂપિયા, પંદરસો, પંદરસો જવા દો ભાઈ. પંદરસો, અઢારસો પંદરસો એક વાર, બે વાર, પંદરસો થયા ભાઈ. જાવ દો ભાઈ. પંદરસો ઓછો ભાઈ, કઈ ઘટે નહીં ભાઈ. પંદરસો, પંદરસો બનાવી છે કઈ ભાઈ? એટલે મેરા મોટિયા તો ધોળકા. આ બીજા નંબરના ભાવમાં જાય સોળ સોળ પંદરસો માં જાવ દો ભાઈ. પંદરસો, પંદરસો, એક વાર, બે વાર, પંદરસો પચાસ. લાવ દો હવે. પંદરસો ને એસી. આગળ છે. હાલ પાંચસો એકાવન, છસો એકાવન, સાતસો એકાવન, આઠસો, નવસો, નવસો એકાવન, એક હજાર એકાવન, અગિયારસો, એક હજાર પચાસ.
પાંચસો ભાઈને.
હાલ ભાઈ, જોટો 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 તરત ફર્સ્ટ ભાઈ. હો ભાઈ, કેટલી છે ભાઈ? આ છે એટલી ગણી દો ભાઈ. આવતર આવતર આવતર, હું આપી દઉં. આવતર હલવી નાખ તું કે ટકા આ થોડો બધો એક જ લાઈનમાં આવે ટકા બધો આવતર કરે લઈ આખો લાઈન પટ્ટો ઠેલવી નાખ આ બાજુથી. બસ. હાલ ભાઈ, શું કીધું? શું કરી તું રવા દે.
એને લે કઈ જા.
આમાં એવું છે, વસ્તુ જુદી. હા,
અરે ખબર નથી પડતી.
શું કીધું ભાઈ?
સાહેબ, આ વીસ ટકા
પંદરસો એકાવન, સોળસો એકાવન, સત્તરસો એકાવન, અઢારસો એકાવન, ઓગણીસો એકાવન, બે હજાર, બે હજાર, બે હજાર માં જવા દો ભાઈ. એકાવન, બે હજાર એકાવન, બે હજાર એકાવન, જવા દો બધી ભાઈ. બે હજાર એકાવન, બે હજાર ને એકાવન, જવા દો મમતભાઈ. બે હજાર એકાવન થયા લાખ ભાઈ. બે હજાર ને અઢાર ભાઈ, દસ લાખ ભાઈ, વીસ વધી ભાઈ. ભાવની ગેરંટી ભાઈ, આને હું સમજો
એ હોય તો બધી આ હરાજી જ ખાઈ છે. ઓગણીસો ને એકાવન ગયા.
ઓગણીસો ને એકાવન થવા દો.
કોઈ
બે હજાર, બે હજાર, બે હજાર, બે હજાર ને ઓગણીસો પચાસ ને ઓછે ઓગણીસો પચાસ લઈ ખાલ ભાઈ.
હજી લખીએ ભાઈ.
છે નહીં એરા. હાલ ભાઈ, આના કોની છે આ? હાલ ભાઈ, સાતસો, આઠસો એકાવન, નવસો એક લાઈન અડધી લેવાની હોમાંથી અડધી. નવસો એકાવન, એક હજાર એકાવન, અગિયારસો. ટકા ઠલવી.
હા, ઠલવી નાખી. આગળ ઠલવી આગળ.
હા, ઠલવી જો.
હવે કમ તો ઘડીક લાગતા નહીં.
હાલ ભાઈ, એક હજાર એકાવન, અગિયારસો એકાવન, બારસો એકાવન, તેરસો, તેરસો. ગૌરવ નીચે આવતા બાજુ ભાઈ ઉપરનું ભાઈ શું થઈ જાય?
હા, શું હોય મારે?
શું કરો?
તમે તમારી કરો ને ભાઈ, બીજાની હું લેવાનું?
હાલ બા, હાલ ભાઈ, શું કીધું?
અગિયારસો.
અગિયારસો. મારે ઘરાક બોલે એટલે બોલવા ભાઈ, જવા દો. અગિયારસો એકાવન, બારસો એકાવન.
આગળ
બીજા નંબરના ભાવમાં છે બારસો એકાવન.
આ શોખ લગાય, શોખ લગાય જવા.
દાદા ભાઈ, બારસો એકાવન, તેરસો, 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 તેરસો.
શોખ લગાય જવા.
દાદા ભાઈ, તેરસો, તેરસો માં આખો લોટ જાય ભાઈ. દાદા, તેરસો રૂપિયા એક વાર, બે વાર. હાલ ભાઈ, કરું ઠેલવું.
આજ કા દિન શોખ લગા હે વિનુ બાપુ.
હા ભાઈ, આવડી આવી. ચાલો, શું કીધું? આઠસો ખરા ને ભાઈ?
આના છસો છસો.
હા, છસો, એક હજાર એકાવન, અગિયારસો એકાવન, બારસો એકાવન, તેરસો એકાવન, ચૌદસો એકાવન, પંદરસો એકાવન, સોળસો એકાવન, સત્તરસો, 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 સત્તરસો એક વાર, બે વાર, ચૌદ આઠ રૂપિયા, સત્તરસો, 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 આઠ આપશે, સત્તરસો, ચૌદ એકાવન, અઢારસો, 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 ચૌદ અઢારસો, સત્તરસો પચાસ. કેટલા પચાસ? અડધી તાલી છે ને ભાઈ? હા, છે કેટલી ભાઈ? અઢાર છે. દસ ગઈ મોં તમે લેવાની છે. ઓ લઈ લો ને, હું કેરી ખબર. હાલો ભાઈ, કોશિશ કરી. આઠ વધે છે. અઢારસો પચાસ માં ગઈ ને? અઢારસો અઢારસો પચાસ એક થયા ને ભાઈ. હાલો, અઢારસો, અઢારસો પચાસ લઈ ભાઈ, અઢારસો. હાલ ભાઈ, હરાજી કોને કહેવાય? ખુલ્લી હરાજી.
હરાજી કરો તો.